ખેતીની જમીન માટે જ્યારે ગણોતધારાનો પ્રશ્ન આવે છે ત્યારે મામલતદાર, એટલે મામલતદાર પાસે બે સત્તાઓ રહેલી છે. પોતે મામલતદાર તરીકે ફરજ બજાવે છે અને ગણોતધારાની મેટર માટે અલ્ટ, ALT, એટલે એગ્રીકલ્ચર લેન્ડ ટ્રિબ્યુનલ, એનો દરજ્જો પણ, એની ફરજો પણ મામલતદાર પૂરી કરે છે. તો સૌપ્રથમ જૂના હુકમોની અંદર આપે ઘણીવાર વાંચ્યું હશે કે ખેતીના ન્યાયાધિકરણ ટ્રિબ્યુનલ, તો એ પણ મામલતદાર જ હતા. એવી રીતે આજની તારીખે પણ એગ્રીકલ્ચર લેન્ડ ટ્રિબ્યુનલની ભૂમિકા પણ મામલતદારે જ ભજવવાની હોય છે. તો આ મામલતદારે એગ્રીકલ્ચર લેન્ડ ટ્રિબ્યુનલની ભૂમિકામાં શું શું બાબત ધ્યાને રાખવાની હોય છે? તો સૌપ્રથમ એ ખેતીની જમીનમાં ગણોતનું સ્ટેટસ શું છે એ જોવાનું હોય છે, વ્યક્તિ ખેડૂત છે કે નહીં એ ચેક કરવાનું હોય છે. ત્યારબાદ એગ્રીકલ્ચર લેન્ડ સંબંધીના કાયદા હોય છે એમણે જોવાના હોય છે અને કોઈ ગણોતનો ડિસ્પ્યુટ હોય, ગણોત અંગેની તકરાર હોય તો એ પણ એમણે જોવાની હોય છે.